દસ ને પંદર થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને બપોરની રસોઈ બનાવવાની છે. તો હવે બપોરની રસોઈ તૈયાર કરશું અને ફ્રીજ ખોલીને જોઈ જોઈશું કે આપણે આજે શેનું શાક બનાવવું છે એમ. અને આજે શાક રોટલી જ બનાવવાના છે. અને જો આજે તેલનો ડબ્બો તોડવાનો છે ને તો ઉપરથી તેલનો ડબ્બો લઈ આવીશું. હવે આ તેલનો ડબ્બો તોડી અને બરણી ભરવાની છે, પછી આપણે રસોઈ બનાવશું. અને આ એક્ઝામ ચાલે છે એટલે ચેષ્ટાને તો ટાઈમ ટુ ટાઈમ જ જવાનું છે અને છૂટવાનું અઢી વાગે છે. અને મિત તો ક્યારનો છૂટી ગયો છે, પણ ઈને ને પપ્પા બેયને છે ને વાઘાનું કાપડ લેવા મેં મોકલા છે. એટલે એ બાપ દીકરો બે વાઘાનું કાપડ લેવા ગયા છે. અને આજે કટિંગ કરવાનું છે આ પાઘડીનું. આ આવી એક પાઘડી છે ને આવી બીજી બે પાઘડી બનાવવાની છે. તો આજે છે ને એ બે પાઘડી બનાવવાની સ્ટાર્ટિંગ કરી દેવાનું છે. કટિંગ ને એવું તો મેં કરી નાખ્યું છે, આ કટિંગ ને એવું બધું થઈ ગયું છે. પછી આપણે રસોઈ બનાવી અને પછી બે પાઘડી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. એટલે આજ સાંજે કે કાલ બપોર સુધીમાં એ પાઘડી બે બની જશે. અને હવે રસોઈની તે કાંક તૈયારી કરશું. હવે આપણે તેલનો ડબ્બો તોડીએ છીએ ને તો જોઈએ આપણે તેલનો ડબ્બો કેવી રીતના તોડી નીકળે. અને જો પેલા છે ને આવી રીતના બે સાઈડમાં લોક હોય ને એ છરીથી કાપી લેવાના. આમ કરીએ ને ક્યાં કપાઈ જાય. પછી આમ બે જોઈન્ટ કરીને આટા ખોલી લેવાના, નહીં પેલા મૂચો કરી લેવાનો. બૂસ હોય ને અહીંયા ઉપર ચડાવી દેવાનું. એક હાથે નહીં ચડે એવું લાગે છે, ઊભું થવું જોઈએ મારે. હા લે, જો આવી રીતના ઊંચો કરીને પછી પાછું આપણે આટા ખોલીને પાછો અંદર એક લોક હોય સાઈડમાં આવી રીતના છરીનો કાપો લગાવી દેવાનો. ઓટોમેટિક આપણું બૂસ નીકળી જાય છે. અને હવે આપણે આ નીકળવામાં સરળ પડશે.
અને હવા પ્રેસ ન થાય એટલા માટે અહીંયા આપણે એક ખીલી લઈ અને અહીંયા એક નાનું એવું હોલ પાડી દઈશું. જો અમે તો આવી રીતના ના લાંબી એવી ખીલી લઈ અને આવી રીતના હોલ પાડી દઈએ. જ્યારે તેલ કાઢવું હોય ત્યારે કાઢી લઈએ, ખીલી નીકળી જાય એટલે આમ બંધ કરી અને મૂકી દઈએ એટલે હવા પ્રેસ ન થાય. અને તમે કેવી રીતના ડબ્બો તોડો છો? આવી જ રીતના ખીલી કોલ કરો છો, હવા પ્રેસ ન થાય એટલે આવી જ રીતના ખીલી લગાવો છો કે અલગ રીતના, તો કોમેન્ટમાં જણાવજો. અને આવી રીતના બૂચ ખોલો છો કે બૂચ ખોલતા જ નથી, સાઈડમાં હોલ પાડીને તેલ કાઢો છો, તો કોમેન્ટમાં જણાવી દેજો કે તમે કેવી રીતના ડબ્બો તોડો છો. તો સાડા બાર વાગી ગયા છે અને રીંગણ બટેકાની સબ્જી બનાવી છે. અને જો વિપુલને હું સોળી દઉં છું રીંગણ બટેકાની સબ્જી આવે રોટલી સોળવાની. બે ભાઈ બહેને પેલા જમી લીધું હતું ચેષ્ટા સ્કૂલે ગઈ ને ત્યારે. હવે અમે બે બાકી છીએ. ને જો તેલનો ડબ્બો કાઢ્યો છે, હવે એ તેલની ઓલી ઘોડી હોય ને એ ઉટકવામાં જવા દીધી છે. ઉટકાય ને પછી મકાઈ બકાઈ ઓલા ઘરેથી આવી છે મકાઈ. હવે ચાલો ચોળેલું ખાવા. હવે સાડા સાત જેવું થઈ ગયું છે અને બે ભાઈ બેનને પરીક્ષા આલે છે, એટલે મીતુભાઈ વાંચે છે કે લખરા કરે છે કઈ ખબર નથી પડતી. સ્ટેપલર ને ઝબલું ને ને ચેષ્ટાબેન તો અહીંયા ગણિતની એસાઇનમેન્ટની પ્રેક્ટિસ ચાલે છે. કા ચેષ્ટા?
એક મિનિટ પૂરી થઈ ગઈ.
ચેષ્ટા?
થોડુંક આમ વહેલું.
અને જો આપણે આજે આવ્યા બપોર પછીની આ બે પાઘડી બનાવી નાખી છે નાની નાની, જે દેવાની હતી ઓર્ડર હતો. હવે સાંજે રસોઈ હવે બનાવશું અને રસોઈ બનાવી અને પછી આના છોગલા ને એવું બધું રેડી કરશું અને તૈયાર કરીશું.
આજે કાંઈક રસોઈમાં નવું છે, નવું.
શું બનાવવાનું છે?
કીધું palak paneer. palak paneer ની સબ્જી. palak paneer એક કોક એમ વિચારે કે પાલક લઈને પનીર લઈ તો પછી આનું કરે હું હવે? એટલે પાલક પનીરનું એનું મિશ્રણ કરવાનું, પછી એનું રસાવાળું શાક બનાવવાનું.
palak paneer ની સબ્જી બનાવવાની છે અને સાથે રોટલી બનાવવાની છે.
બેનો પોપટ.
પાલક અને પનીર બે ઓનલાઈન મંગાવ્યું હતું ને આજ બપોરે. હા, તો હવે palak paneer ની સબ્જી બનાવવાની તૈયારી કરી છે.
હજી એક.
અને palak paneer બનાવવું હોય ને એટલે જો આવી રીતના આપણે પાંદડા પેલા વીણી લેવાના. પાંદડા વીણી અને પછી આને છે ને ગરમ પાણીમાં બાફવાનું, ગરમ પાણીમાં નાખવાનું. એટલે મેં ગરમ પાણી મૂક્યું છે. ગરમ પાણી થઈને કે આપણે પાલક વીણાઈ જાય છે અને ગરમ પાણીમાં નાખીને પછી ઠંડા પાણીમાં નાખવાના. મેં અહીંયા કાથરોટી ઠંડી પાણીની ભરી લીધી છે અને ગરમ પાણી થાય ને કે હું ફટાફટ પાલક વીણી લઉં બધી, પછી આગળ પ્રોસેસ બતાવીએ. આપણું પાણી ગરમ થઈ ગયું છે ને તો તેમાં આપણે થોડીક પાલક ઉમેરી અને થોડીક ગરમ થવા દઈશું. પછી આને ડાયરેક્ટ આપણે ઠંડા પાણીમાં નાખી દેવાની, એટલે આનો કલર ગ્રીન જળવાઈ રહે આપણે શાક બનાવીએ ને ત્યારે, એટલા માટે.
જો આપણું આ પહેલી વાર પાલક બાફીને અને ઠંડા પાણીમાં નાખી દીધું છે. અને આપણે આ પાલક એ આ બફાઈ ગયું છે, આ આપણે ઠંડા પાણીમાં નાખી દઈએ. આ પાલક આપણું હાવ ઠરી ગયું છે. હવે આને આપણે પીસી લઈએ. તો હું તો આ જારમાં નાખીને પીસવાની છું, એટલે ઝડપથી સરસ પીસાઈ જાય. આવી રીતના આપણે છે ને સરસ મિક્સ થઈ જાય. તેલ ગરમ થઈ ગયું છે અને પનીર કટિંગ કરી લીધું છે. બસો ગ્રામ પનીર લીધું છે, એ આપણે આ તેલમાં છે ને તળી લઈશું.
લેવાનું. એટલે હળવા દો પનીરને.
બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. જો આપણું પનીર શેકાઈ ગયું છે, હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે પેલા હળદર ને હિંગ અને સૂકા લાલ મરચાં નાખી અને આપણે એમાં ઉમેરી દઈશું કાંદા. કાંદામાં આપણે આ સૂકા લસણની પેસ્ટ ઉમેરશું. પછી ઉમેરશું આપણે આ તીખી મરચી. આ તીખી મરચી છે ને એટલે આટલી જ ઉમેરી છે, પણ તોય તીખું થઈ જાય. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. હવે આપણે આ બધું મિક્સ કરી અને થોડીક વાર આને ચડવા દઈશું.
સાતળવા દઈશું.
કાંદા હાવ ચડી જાય ને ત્યાં સુધી આપણે સાતળવા દઈશું. આપણે કાંદા સરસ મજાના સતળી ગયા છે. હવે તેમાં છે ને આપણે જે પાલક પીસેલું છે ને તે ઉમેરી દઈશું. આમાં થોડું જગમાં થોડુંક પાણી ઉમેરી એ પણ આપણે ઉમેરી દઈશું.
ગ્રેવી તૈયાર થઈ ગઈ.
હમ જો કેવી સરસ મજાની ગ્રીન ગ્રીન ગ્રેવી છે.
હલાવી.
હવે આને આપણે થોડીક વાર ઉકળવા દઈશું.
ઘડી સરસ મજાનું આપણું પાલક એ ચડી ગયું છે. હવે તેમાં પાલ પાલકમાં પનીર ઉમેરી દઈશું.
palak paneer.
હા, અને આ બધું આપણે મિક્સ કરી દઈશું અને આને પણ આપણે થોડીક વાર સાથે મિક્સ થાય ત્યાં સુધી ચડવા દઈશું અને આમાં આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું ટેસ્ટ માટે. આપણું તેલ સરસ મજાનું ઉપર આવી ગયું છે અને શાક બની અને તૈયાર થઈ ગયું છે. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.